મિત્રો, જય માતાજી, જય ભોલેનાથ, જય દ્વારકાધીશ. લગ્ન દ્વારકાધીશ. આપણે સુગંધવાડી પહોંચ્યા હવાર ભેગા સુખદેવવાડી. જો બેઠો પડે, રજકો વટાઈ ગયો એને ગાઈએ ને અહીંયા બેઠો પડે હજુ. વાડી પર મોવડી પાઈ છે એને ગાઈએ. ક્યારામાં પાણી વારે જો ક્યારીઓ હે ભાઈ એની. હું કશું કેટલો પાણી પાય મવડીને?
આપણે જેટલો કયો એટલો વારી.
એમ મજૂર કેટલો? અઢીસો વાળો કે પાંચસો વાળો?
મજૂર બજૂર ના આવે કઈ આમાં.
અમારે બે ખણકા મણી ગયો છે. એ ભારી ખણકે ગાયો કેવો જો સોરો કામ વાર હે સામજીભાઈનું. જો ઉપાડે છે કે લેજો. આ મોદી ખણકશે ગાય લઈ જશે ડાયરેક્ટ માથે પાડી નીરસો અહીંયા એને ભેંસું માંથી એની જો જાય હેરો છોકરો. એક ફેર ફગાઈ જો, બીજો ફેર ભર્યા ગાઈએ. જો લીટો કરતો જાય જો છોકરો છે બહુ રૂપારો. એ હાંજ વાર આવે રોજ ભારી કાઢવા. આ સુખદેવ ભેંસો જો હાંડી થાય ભેંસો રોજમાં. પાડીમાં પાડી ફગાવી અત્યારે, હરખો કરી ફગાવી અત્યારે. એને ભેંસને ચરો નહીં નાખ્યો હે
આ બીજી પાડી આવે લઈ લો. બીજી પાડી.
ના આમ તારી કેટલી?
ના તો ના. આમાં આપણી બધી આપણે છે.
ના પલ્લાને કાંઈ નહીં.
ના, એ બે માં છે કે.
હમ. અને આપણે સુખદેવ વાડી આવી ગયા, તારી વીડિયો ઉતારી લીધો સુખદેવનું. હમ. એને હજુ નિયર ગયો. આપણે જાસુ વાડીએ, સુખદેવ હાલશે આપણે ભેગા વાડીએ. આપણે ઘરે પહોંચ્યા અને આપણે ગામ આવી ગયું હતું. ગામ ઘરે બાંધી આપણે ગામ માતા અને સુખદેવ ઘરે જઈએ વાડીએ, ગાડી દેવા જઈએ વાડીએ. એટલે સુખદેવ ગાડી આકે ગઈ જોજે એક પડી આપણી. અને આપણે જાસુ વાડીએ હવે કાનજીભાઈની ગાડી દેવા. એટલે આ કાનજીભાઈને ટ્રેક્ટર નહીં ગયા સવારમાં નીકળી ગયા ખેતર જવા તરફથી અને ખેતર બજાર હું સુખદેવ જાય, હું સુખદેવ આકે એક હું આપું. અને હા આપણે પહોંચી ગયા રાઈ રસ્તા રાઈવાર પહોંચાઈ આપણે અહીંયા. આજ હું કાકાને બહુ સારો છે મામાને. હે આને શું ચરબી છે થોડી વર્ષે કરો ક્યાંક જોવો ક્યાં પડે. અને વીડિયો ન આવ્યા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હા ના આપણે ચાલે. આપણે હોન્ડા લઈને નીકળી ગયા છે. સુખદેવ ગાડી આકે ગયો આકે હે. અને આપણા વીડિયો અહીંયા વિરામ કરશું. અને વીડિયો તમને સારો લાગ્યો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલ મળશું. જય દ્વારકાધીશ.